આ શહેરનું નામ હિંમતનગર છે એટલે એની હિંમત તો તમે જોઈ જ છે. બાકી સત્તાવાળાઓ સમજી જાય તો સારું છે આ વિરોધને. તાત આક્રોશિત કેમ? બનાસકાંઠાનું વડું મથક પાલનપુર અને પાલનપુરનો સૌથી ચર્ચાસ્પદ મુદ્દો એરોમા સર્કલનો ટ્રાફિક. રાજ્ય સરકારે ટ્રાફિકનો ભાર ઓછો કરવા 562 કરોડના ખર્ચે 24 કિલોમીટરનો મેગા બાયપાસ મંજૂર કર્યો, પરંતુ આ વિકાસને લઈને ખેડૂતોમાં ઉગ્ર રોષ ફાટી નીકળ્યો છે. આખરે શું છે વિરોધનું કારણ? આવો જોઈએ, જાણીએ, સમજીએ. પાલનપુરનું એરોમા સર્કલ, અહીં દરરોજ કલાકો સુધી Traffic Jam રહે છે. રાજસ્થાન જતા હજારો વાહનો આ જ રોડ પરથી પસાર થાય છે. શહેરીજનો અને પ્રવાસીઓ બંને આ ટ્રાફિક જામથી ત્રસ્ત છે.
ખેડૂતોની 157 હેક્ટર જમીન અત્યારે બાયપાસમાં સંપાદન થઈ રહી છે. તેની સામે 150 કરોડ રૂપિયા માત્ર ચૂકવણું કરવામાં આવ્યું છે. જેને વિચારીએ કે પાલનપુર સિટીની બાજુમાં 15 15 ગામ આવેલા છે, તેની જમીનનું વેલ્યુ 2 કરોડથી 5 કરોડ રૂપિયાનું અત્યારે માર્કેટ વેલ્યુ ચાલી રહ્યું છે. તેની સામે સરકારે જંત્રીના પૈસા ગણી અને માત્ર ફૂટના 10થી 50 રૂપિયા 15 ગામમાં અલગ અલગ જગ્યાએ ચૂકવી અને અમને અમારી કમર તોડી નાખી છે. જે આ સ્ટેચ્યુથી અમે આજે પ્રદર્શિત કરી રહ્યા છે કે ભાઈ, અમે અમારા ખેડૂતો અત્યારે કુટુંબ વિહોણા, અમારી આજીવિકા છીનવી લીધી છે.
આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા રાજ્ય સરકારે 562 કરોડના ખર્ચે સોનગઢથી જગાણા સુધી 24 કિલોમીટરથી વધુનો લાંબો બાયપાસ મંજૂર કર્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં જ ખાતમુહૂર્ત કર્યું હતું.
બાવલું બનાવ્યું છે તે એકદમ કહેવાય ને કે છેલ્લી કક્ષાએ ખેડૂતો આવી અને બાવલાનો બનાવી અને વિરોધ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, સરકારે વળતરના નામે ખાડા ચૂકવી દીધા છે, જે ખેડૂત પહેરીને ઊભો છે હાલ પૂતળામાં તમે જોઈ શકો છો. જે કહેવાય ને કે ખેડૂત પ્રધાન દેશ હોવા છતાં ખેડૂતનું વેલ્યુ ના હોય દેશમાં, તો આ સરકાર ખેડૂતોની કહેવાય નહીં. અને આ કહેવાય ને ખેડૂત પ્રધાન દેશ રહ્યો નથી, વેપારીની સરકાર થઈ ગઈ છે અને વેપારનો દેશ થઈ ગયો છે. આમને ઉદ્યોગો ઉપર જ લાગણી છે, ખેડૂતો ઉપર કોઈ કહેવાય ને કે ખેડૂત નામે નાશ કરી દેવાની નીતિ અપનાવી છે. કે
જય જવાન, જય કિસાન, હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો.
પરંતુ આ બાયપાસના નિર્માણથી અસરગ્રસ્ત 15થી વધુ ગામના ખેડૂતો આક્રોશમાં છે.
હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો, પૂરી કરો.
કોટલા ગામે ખેડૂતોએ લાચાર ખેડૂતનું પૂતળું બનાવી જૂતાનો હાર પહેરાવ્યો અને વિરોધ નોંધાવ્યો.
ચુકવણો, અમારી જમીનનું મૂલ્ય અમૂલ્ય છે. વળતર, જમીનનું વળતર, અમારી આજીવિકા.
ખેડૂતોને કોઈ પણ જમીન 2 વીઘા વીઘા હતી ને એ ખેડૂત રખડતો થઈ ગયો છે ને એ ખેડૂત પેમાલમાં જતો રહ્યો છે. એને કોઈ પણ એના બાળ બચ્ચા અને કઈ રીતે એનું ગુજરાન ચલાવવું એ કોઈ એની કોઈ શક્યતા જ નથી. અને કઈ રીતે જવું અને કઈ રીતે એમને જમીન ખરીદી, એને કોઈ પૈસા વગર શું જમીન ખરીદે, કોઈ ભાવ ચૂકવણો નથી. ખેડૂતને પૈસો જોવતો જ નથી. અમને તો ગૌચરમાં જગ્યા પડી, જમીન સાથે ગૌચરમાંથી જમીન મળવી જોઈએ છેલ્લો ના, એના સિવાય અમારે કોઈ પેલો થાય એમ નથી.
જે સરકાર વિકાસ કરે એમાં અમારો કોઈ અવરોધ નહીં, કો તો અમને જમીન સાથે જમીન આપે. જો એક સિટીનો વિકાસમાં 4 હોટલોવાળા જો આખો બંધ રાખતા હોય તો અમારો હોળ ગામવાળાનો વેલ્યુ ખાસડો જેટલું. સરકાર આમ વિકાસના નામે બોલ્યા કરે છે, આમ વિકાસ ખેડૂતનો ખેડૂત ખેડૂત તાત, પણ તાત તો ખાસડા પહેરીને ખાસડા ખાય છે અને જે હોટલોવાળાનો ઉદ્યોગવાળા લહેર કરે છે, તો પછી અમે તાત છે ના, અમે તો પછી ભીખ માગવા દાડો અમારો આવ્યો છે.
ખેડૂતોએ સ્પષ્ટ ચીમકી આપી છે કે જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી તમામ ચૂંટણીનો બહિષ્કાર કરાશે અને 15 ગામના હજારો પરિવારો રસ્તા પર ઉતરી ઉગ્ર આંદોલન કરશે.
આગામી જે ચૂંટણી આવશે તેમાં એકચ્યુઅલી ખોડલાએ તો કલેક્ટરશ્રી અને આવેદનપત્ર અને ચૂંટણી પંચને આવેદનપત્ર આપ્યો છે કે અમે નહીં, અમે ઇલેક્શનનો બહિષ્કાર કરીશું. પણ આજે અમે સાથે 15 ગામના આગેવાનો આજે જોડાયા છે અને પછી જે 2000 પરિવારો જે જમીન સંપાદનમાં જેમની જમીન જઈ રહી છે, 2-2 હજાર પરિવારો સાથે મળી અને અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું, કારણ કે અમારે આજીવિકા નથી તો પછી અમે લોકશાહીના કોઈ પર્વની ઉજવણી કરી અને અમે કેવી રીતે જીવી શકીએ?
એક તરફ શહેરીજનોને ટ્રાફિકમાંથી મુક્તિની આશા, તો બીજી તરફ ખેડૂતોનો આક્રોશ.
આજીવિકા.
હવે સરકાર આ વિરોધને કેવી રીતે શાંત કરશે?
જય જવાન,
Alkesh Rao, Zee Media, Banaskantha.
જય જવાન. અમને ખેડૂતોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.